ઉત્તરાયણના દિવસે ભૂલથી પણ ન કરતા બે વસ્તુઓનું દાન મકર સંક્રાંતિના દિવસે ભૂલથી પણ આ બે વસ્તુઓનું દાન ન કરો મહાલક્ષ્મી થશે ગુસ્સે મિત્રો શું તમે જાણો છો કે મકર સંક્રાંતિના શા માટે ઉજવવામાં આવે છે ચાલો તમને જણાવીએ કે વર્ષમાં બાર સંક્રાંતિ આવે છે પરંતુ જ્યારે સૂર્ય ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરે છે તેને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે આપણા હિન્દુ એવી માન્યતા છે કે મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાનની પૂજા કરવી ખૂબ જ શુભ હોય છે પૌરાણિક માન્યતાઓ અનુસાર મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાનના તેમજ તેમના પુત્ર શનિના ઘરે જાય છે શનિ મકર અને કુંભ રાશિના સ્વામી છે અને તેથી તેઓ મકર સંક્રાંતિના દિવસે મળે છે મિત્રો દરેક વ્યક્તિ આ તહેવારને ખૂબ જ પ્રેમ અને ખુશીથી ઉજવે છે ઘણા લોકો તેના માટે ખાસ તૈયારીઓ કરે છે પરંતુ તેની સાથે અમે તમને જણાવી દઈએ કે આ દિવસે આપણે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ આ દિવસે કયું કામ કરવું જોઈએ અને કહ્યું ન કરવું જોઈએ તો સૌથી પહેલા આપણે ક્યાં કામ કરવા જોઈએ તેની વાત કરીએ દિવસે સવારે વહેલા સ્નાન કરીને સૌ પ્રથમ જળ અર્પણ કરવું જોઈએ ભગવાનને જળ અર્પણ કરતી વખતે જો તમારી પાસે તાંબાનું વાસણ હોય તો તે પાણી લઈ તેના ગુલાબમાં ગુલાબના પાન અને ગોળ નાખીને પછી સૂર્યદેવને જળ ચડાવો આ સૂર્ય ભગવાન અને ભગવાન વિષ્ણુનો દિવસ છે આ દિવસમાં ગાયત્રીની પૂજા અવશ્ય કરવી જોઈએ તમે ભગવાન સૂર્યનારાયણના મંત્રોનો જાપ પણ કરી શકો છો તેનો જાપ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે આ દિવસે પિતૃઓને અર્પણ કરવું મકર સંક્રાંતિ મકર સંક્રાંતિને પણ શુભ માનવામાં આવે છે જો તમે ઈચ્છો તો આ દિવસે અર્પણ કરી શકો છો આમ કરવાથી ઘરમાં રહેલી અશુભ આત્માઓ દૂર થાય છે અને આત્માને શાંતિ મળે છે તો આ દિવસે તમે પણ કરી શકો છો આ ઉપાય મકર સંક્રાંતિના દિવસે સ્નાન કરવા જાય છે તમને જણાવી દઈએ કે મકર સંક્રાંતિના દિવસે પણ પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે અને મોક્ષ પ્રાપ્ત કરે છે આ દિવસે ગંગાજળથી સ્નાન કરવું જોઈએ અને તેનો છંટકાવ ઘરમાં કરવો જોઈએ મકર સંક્રાંતિના દિવસે અને તીર્થ સ્થાનો તૈયાર કરવામાં આવે છે પરંતુ કેટલીક એવી વસ્તુઓ છે જે વ્યક્તિએ આ દિવસે ટાળવી જોઈએ નંબર દિવસે ઘરમાં ભોજન ન બનાવવું જોઈએ એટલે કે માંસ દારૂ ચિકન લસણ અને ડુંગળીનું સેવન ન કરવું જોઈએ આ દિવસે દરેક ઘરમાં સાત્વિક ભોજન તૈયાર કરવું જોઈએ અને દરેક વ્યક્તિએ તેનું સેવન કરવું જોઈએ

મકર સંક્રાંતિના દિવસે તમારે રાત્રે બચેલું કે વાસી ભોજન ન ખાવું જોઈએ આનાથી અંદર વધુ ગુસ્સો અને નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે આ દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં વસ્તુ મકર સંક્રાંતિ પર કરવામાં આવેલું દાન તેમાં મહા મહાન પુણ્ય ઉમેરવામાં આવે છે જો કોઈ વ્યક્તિ આ દિવસે આ વસ્તુઓનું દાન કરે તો તેને ચોક્કસપણે પુણ્ય મળે છે આ ઉપરાંત તેનું દાન કરવાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે આ દિવસે દાન કરવાથી જીવનમાં ક્યારેય પૈસાની કમીનો સામનો કરવો પડતો નથી મકર સંક્રાંતિ પર કરવામાં આવેલું દાન વ્યક્તિને માત્ર આ જન્મમાં જ નહીં પરંતુ અન્ય ઘણા જન્મોમાં પણ મદદ કરે છે જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે આ દિવસે દાન કરતા પહેલા વ્યક્તિએ સ્નાન કરી લેવું જોઈએ અને પછી દાન કરવાનું શરૂ કરવું જોઈએ

તેનું દાન કરવાથી તમને ગમે ત્યારે શુભ ફળ મળે છે આ દાન આધ્યાત્મિક ક્ષેત્રમાં અને જીવનમાં કોઈ પણ રીતે પ્રગતિ તરફ દોરી જાય છે રાહત મેળવવાનો માર્ગ સરળ બને છે સંક્રાંતિના દિવસે તલનું અન્ય દિવસો કરતા વધુ લાભદાયક છે આ દિવસે તલનું દાન કરવાથી ઘણું પુણ્ય મળે છે મકરસંક્રાંતિના દિવસે બ્રાહ્મણોને તલથી બનેલી વસ્તુઓનું દાન કરવું પુણ્ય ગણાય છે આ ઉપરાંત આ દિવસે તલથી બનેલી વસ્તુઓનું દાન કરવામાં આવે છે આ દિવસે ભગવાન શિવ વિષ્ણુ સૂર્ય અને શનિદેવની પણ તલથી પૂજા કરવામાં આવે છે એવું માનવામાં આવે છે કે શનિદેવને તેમના ક્રોધિત પિતા સૂર્યદેવની પૂજા કાળા તલથી કરી હતી જેના કારણે સૂર્યદેવ પ્રસન્ન થયા હતા મકર સંક્રાંતિના દિવસે તલનું દાન કરવાથી શનિ દોષ પણ દૂર કરી શકાય છે મકર સંક્રાંતિના દિવસે ગોળનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે આ દિવસે વ્યક્તિએ ગોળ અથવા તેમાંથી બનેલી વસ્તુઓનું દાન કરવું જોઈએ ગોળને સૂર્ય સંબંધિત માનવામાં આવે છે ગોળનું દાન કરવાથી સૂર્ય પરિણામ આપે છે ફળની પ્રાપ્તિ થાય છે અને વ્યક્તિના જીવનમાં મધુરતા આવે છે તેમજ સંબંધોમાં મધુરતા રહે છે ગોળનું દાન કરવાથી વ્યક્તિને સમાજમાં માન સન્માન મળે મળે છે છે અને કીર્તિ પણ હિન્દુ ધર્મમાં પ્રસિદ્ધિ શુભ કાર્યમાં મીઠાઈને ખૂબ આપવામાં આવે છે તેથી કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા મીઠાઈનું દાન અવશ્ય કરવામાં આવે છે તેથી વ્યક્તિએ ખાસ કરીને તેનું દાન કરવું જોઈએ મકર સંક્રાંતિના દિવસે કપડાનું દાન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે શુભ જીવનની અનેક મુસીબતો અને આવનારા દિવસોને ઉજ્જવળ પણ બનાવે છે આ દિવસે મુખ્યત્વે ગરમ વસ્ત્રો જેવા કે ધાબડા અને શાલનું દાન કરવું જોઈએ મકર સંક્રાંતિના દિવસે કોઈ પણ ગરીબ વ્યક્તિને એક જોડી કપડાનું દાન કરવું જોઈએ અને એ પણ ધ્યાનમાં રાખો કે શાસ્ત્રો અનુસાર ક્યારેય પણ જૂના અને ફાટેલા કપડાનું દાન કરો હંમેશા નવા વસ્તુઓનું દાન કરવું તમારા માટે ખૂબ જ શુભ છે તે પછી સાત પ્રકારના અનાજ એટલે કે ઘઉં ચોખા તલ અને મગ આ બધી વસ્તુઓને ભેળવીને દાન કરવું એ પણ મહાદાનની શ્રેણીમાં આવે છે સાત પ્રકારે ભેળવીને કરવામાં આવતા અનાજનું દાન વ્યક્તિના જીવનમાં ધન અને સમૃદ્ધિમાં વધારો કરે છે વ્યક્તિના પરિવારમાં હંમેશા સુખ સમૃદ્ધિ રહે છે અને સપ્તદાનનું દાન કરવાથી દરેક પ્રકારના દોષોમાંથી મુક્તિ મળે છે કોઈ પણ વ્યક્તિને ભોજનનું દાન કરવું ખૂબ જ શુભ છે મકર સંક્રાંતિનું બીજું નામ ખીચડી છે મકર સંક્રાંતિને ખીચડી તરીકે પણ ઓળખવામાં આવે છે ખીચડી મકર સંક્રાંતિના દિવસે વિશેષ રીતે તૈયાર કરવામાં આવે છે અને તેનું દાન કરવામાં આવે છે ખીચડીનું દાન કરવાથી વ્યક્તિને આયુષ્ય પ્રાપ્ત થાય છે આ પ્રસાદ ખૂબ જ પૌષ્ટિક છે તલ અને ગોળ ઉપરાંત મકર દિવસે ખીચડીનું દાન અવશ્ય કરવું જોઈએ કાળા દાન ખીચડીના રૂપમાં કરવામાં આવે છે છે સંબંધ શનિદેવ સાથે અને તેનું દાન કરવાથી તે પ્રસન્ન થાય છે ચોખાનું દાન કરવાથી તમને અક્ષ ફળ મળે છે આગામી દાન જે તમારે કરવું જોઈએ તે મકર સંક્રાંતિના દિવસે છે જ્યોતિષ અનુસાર આ દિવસે ધીનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે ઘીનો સંબંધ સૂર્ય અને ગુરુ સાથે પણ જોવા મળે છે મકર સંક્રાંતિના દિવસે શુદ્ધ ગાયના ઘીનું દાન કરવાથી તમને કારકિર્દીમાં લાભની સાથે સાથે તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ પણ મળે છે અને મોક્ષ પણ મળે છે પ્રાપ્તિનો માર્ગ પણ સ્પષ્ટ થાય છે તમામ પ્રકારના રોગો અને દોષો દૂર થાય છે આ સાથે પરેશાનીઓ પણ સમાપ્ત થાય છે મિત્રો આ દિવસે આપણે આપણી ક્ષમતા મુજબ દાન કરવું જોઈએ તેનાથી તમારા જીવનમાં ભગવાન વિષ્ણુ સૂર્યદેવ શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને સૂર્ય ભગવાનની પૂજા કરવાથી તેમના આશીર્વાદ તમારા પર રહેશે મિત્રો તમને આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને વધુ માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં જય શ્રી કૃષ્ણ મિત્રો આભાર ધન્યવાદ